જય હિન્દ મિત્રો. કોન્સ્ટેબલની પરીક્ષા પૂરી થઈ ગયેલી છે. બધા ઉમેદવારોએ ખૂબ જ મહેનત કરી અને જબરદસ્ત પેપર બધાએ લખ્યું છે. ઘણા ખરા વિદ્યાર્થીઓ ફોન કોલ્સ બહુ બધા આવતા હોય છે અને ઘણા ખરા વિદ્યાર્થીઓનો મૂંઝવતો પ્રશ્ન, ઘણા પ્રશ્નો છે કે સાહેબ કટ ઓફ કેટલે અટકશે, ફાઇનલ મેરિટ જે છે ગ્રાઉન્ડ પછીનું એ કેટલે અટકશે, ત્યાર ઉપરાંત કેટલા માર્ક્સવાળાને બોલાવશે ગ્રાઉન્ડ માટે. તો આવા ઘણા ઉમેદવારો છે, એની માટે જ આજનો વિડીયો જે છે, આજ બીજી વાર અમે લોકો લાઈવ થયા છે ફેસબુક ઉપર. હવે મિત્રો વાત કરીએ તો કોન્સ્ટેબલની જે પરીક્ષા છે તો એની અંદર અમારો અંદાજ એવો કહે છે કે જે મિત્રોને 50 ઉપર માર્ક્સ આવશે 100માંથી એ લોકોને ગ્રાઉન્ડ માટે 100% બોલાવશે અને એને 100% મહેનત કરવી જોઈએ. 50 નીચે જેને માર્ક આવે છે એને કંઈ ન કરે અને આવનારી બીજી પરીક્ષાઓ છે એની માટે તૈયારી શરૂ કરી દેવાય, કારણ કે અમે નથી માનતા કે એની માટે કોન્સ્ટેબલમાં કોઈ સ્કોપ હોય, એટલે સમય એને ગ્રાઉન્ડ માટે ન બગાડાય. 50થી ઉપર જેને થતા હોય એને 100% ગ્રાઉન્ડ માટે એપ્લાય કરવું જોઈએ. હવે વાત કરીએ તો મિત્રો કટ ઓફનો ઇતિહાસ એવો છે કે 100માંથી મેરિટ તો લો કે 50 ઉપર જે કોઈને આવશે એ લોકોને ગ્રાઉન્ડ માટે બોલાવશે, પણ ફાઇનલ મેરિટ કેટલું હશે? જ્યારે કોન્સ્ટેબલનું ફાઇનલ મેરિટ જે બનશે એ 100 પ્લસ 25 ગ્રાઉન્ડના, એટલે 125માંથી તમારું મેરિટ બનશે. તો એમાં શું છે કે અત્યાર સુધીનો ઇતિહાસ એવો રહેલો છે કે મેરિટ 67 બી અટકેલું છે અને મેરિટ જે છે એ 91 બી ગયેલું છે. તો આઉટ ઓફ 125 એટલે ફાઇનલ જે મેરિટ છે, અત્યારે ઘણા મિત્રો એવા હોય છે કે સાહેબ અમારે 60 માર્ક્સ થાય છે, 65 માર્ક્સ થાય છે, 70 માર્ક થાય છે 100માંથી, તો એ લોકોએ 100% ગ્રાઉન્ડની પ્રિપેરેશન સ્ટાર્ટઅપ કરવી જોઈએ અને એ મિત્રોએ ગ્રાઉન્ડમાંથી આઉટ ઓફ 25 માર્ક લાવવાની 100% તૈયારી કરવી જોઈએ. હવે જે જતું રહ્યું છે એ તમારા હાથમાં નથી, પરીક્ષા જતી રહી છે. ઘણા વિદ્યાર્થી મિત્રો આની ચર્ચા કરતા હોય છે કે મારે 60 થાય, મારે 65 થાય, મારે 70 થાય, મારે 75 થાય. મિત્રો જતું રહ્યું છે એનું ન વિચારો, આવનારું છે એના તરફ થોડુંક ધ્યાન કેન્દ્રિત કરો કે જે આવનારું છે. હવે કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા તો જતી રહી છે, પણ ગ્રાઉન્ડ જે છે એ તમારા હાથની વાત છે, જે હજી બાકી છે અને 25 માર્ક છે. તો તમારે લેખિતમાં જે માર્ક ઘટ્યા છે એ માર્ક તમે ત્યાં ગ્રાઉન્ડમાં કવર કરી શકો, 100% કવર કરી શકો. કોઈ કેન્ડિડેટ છે માનો કે 75 માર્ક્સ લાવ્યો છે, વ્યવસ્થિત દોડશે નહીં તો આઉટ ઓફ માંડ પરીક્ષા પાસ કરશે, 10 માર્ક્સ જ લાવશે. 75 પ્લસ 10 એટલે 85 માર્ક જ થશે.
પણ જ્યારે કોઈ કેન્ડિડેટ એવો છે કે માનો 70 માર્ક્સ જ આવ્યા છે, ગ્રાઉન્ડમાં જો એ 20 મિનિટની અંદર એ ગ્રાઉન્ડ પૂરું કરશે તો એને 25માંથી 25 માર્ક્સ આવશે. તો એનું મેરિટ જે છે એ 70 પ્લસ 25, એટલે એનું મેરિટ છે એ ક્યાં 95 જતું રહેશે. ખ્યાલ આવે છે? એટલે પ્રિપેરેશન એવી રીતે કરો. ગ્રાઉન્ડ માટે અમે વિદ્યાર્થીઓ માટે ખાસ ખાસ એવા ઉમેદવારો માટે કે જે એને 60થી ઉપર માર્ક્સ આવેલા છે એ વિદ્યાર્થીઓ માટે ગ્રાઉન્ડ તાલીમ કેમ્પનું આયોજન કર્યું છે. સુરતમાં ગુજરાત કેરિયર એકેડમી એક જ એવી સંસ્થા છે જે ગ્રાઉન્ડની તૈયારી કરાવે છે પ્રોફેશનલ ટ્રેનરો સાથે, એક્સ આર્મી મેન, ગૃહરક્ષક દળના અધિકારીઓ કે જેના અમે આભારી છીએ કે એ લોકો એમનો કિંમતી સમય અમને લોકોને ફાળવે છે. અત્યારે ઘણા કેન્ડિડેટો 65-70 જેટલા ઉમેદવારોએ ગ્રાઉન્ડ આજથી સ્ટાર્ટઅપ કર્યું છે અને ખૂબ મહેનતથી છોકરાઓ તૈયારી કરે છે. એટલે ગ્રાઉન્ડ માટે કમ્પ્લીટ તૈયારી કરો. લેખિતમાં જે માર્ક ઘટ્યા છે આપણે એ ગ્રાઉન્ડમાં કવર કરો અને 20 મિનિટની અંદર બધા જ મિત્રો ગ્રાઉન્ડ પૂરું કરો અને સારા એવા 25માંથી 25 માર્ક્સ લઈ આવો એવી અપેક્ષા. બધા વિદ્યાર્થીઓને બિન હથિયારીમાં જવામાં વધારે રસ હોય છે તો એ તરફ ફોકસ કરવું જોઈએ. જેને ગ્રાઉન્ડમાં તકલીફ પડે છે તે ગુજરાત કેરિયર એકેડમીની નજીકની બ્રાન્ચમાં સંપર્ક કરી અને ગ્રાઉન્ડ માટેની તાલીમની યોગ્ય માર્ગદર્શન એ ત્યાંથી લઈ શકે છે. તેમજ જો તાલીમ કેમ્પમાં જોડાવા માંગતા હોય તો બી એકેડમીનો સંપર્ક કરી અને એડમિશન લઈ શકે છે. બધા વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક કોન્સ્ટેબલની પરીક્ષા માટે. જાન્યુઆરી એન્ડ સુધીમાં રિઝલ્ટ આવવું જોઈએ અને ગ્રાઉન્ડની વાત કરીએ તો ફેબ્રુઆરીના એન્ડિંગ સુધીમાં ગ્રાઉન્ડ બી આવી જશે. એટલે દરેક વિદ્યાર્થીઓ માટે માનો તો 1.5 મહિના જેટલો સમય છે ગ્રાઉન્ડની તૈયારી કરવા માટે. પૂરજોશમાં તૈયારી કરો, ખૂબ સારા માર્ક્સ લાવો અને મેરિટમાં નામ બની અને કંઈક સારી એવી પોસ્ટ મેળવો. ત્રણ છે, બિન હથિયારી, હથિયારી અને જેલ સિપાઈ. બધા ગવર્મેન્ટ જોબ તો ગવર્મેન્ટ જોબ હોય છે, પછી બિન હથિયારી હોય, હથિયારી હોય કે જેલ સિપાઈ હોય, પણ ગ્રાઉન્ડમાં 25માંથી 25 માર્ક લાવો એવી દરેક વિદ્યાર્થીઓને શુભેચ્છા. ખૂબ મહેનત કરો, આગળ વધો, કોન્સ્ટેબલ બનો અને આવનારો સમય જે છે એ તમારા માટે સુવર્ણ સમય બને તેવી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.